નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી. આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે gala assignment બુક બે હજાર છવ્વીસના વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર બેના વિભાગ ડીનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જોવાના છીએ. અગાઉના લેક્ચરમાં આપણે પ્રશ્નપત્ર એક અને પ્રશ્નપત્ર બેના વિભાગ એ, બી અને સીનું સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જે સોલ્યુશન તમારે જોવાનું બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ઉપરાંત જો અસાઇનમેન્ટ બુક તમારે ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો આ બુક મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ઉપરાંત અહીંયા આપેલી website W W dot Navneet store dot com પરથી પણ તમે મેળવી શકો છો. અને આ બુકની જો તમારે ફ્રી આન્સર કી પ્રાપ્ત કરવી હોય તો અસાઇનમેન્ટ બુકની પાછળ અહીંયા જે સ્કેનર આપેલું છે એ તમે ફોનની અંદર જેવું સ્કેન કરશો એટલે તમારા સ્માર્ટફોનની અંદર સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ થશે. એપ્લિકેશન ડાઉનલોડ થશે એટલે એમની અંદર જે બેઝિક માહિતી માંગે છે એ બેઝિક માહિતી તમે એડ કરશો અને ત્યારબાદ એમની અંદર એક્સેસ કોડ એડ કરવાનો આવે છે, જે બુકની અંદર અહીંયા પાછળ સાઈડમાં આપેલો છે. એક્સેસ કોડ એડ કરશો એટલે તમારા સ્માર્ટફોનની અંદર તમને ફ્રી આન્સર કી પ્રાપ્ત થઈ શકે છે. ત્યારબાદ જો આ અસાઇનમેન્ટ બુકનું તમારે માસ્ટર સોલ્યુશન જોઈતું હોય તો આ માસ્ટર સોલ્યુશન પણ ટૂંક સમયમાં નજીકના તમામ બુક સેલરને ત્યાં તમને પ્રાપ્ત થઈ થઈ શકે છે. અને નવનીત કંપની દ્વારા તમારી બોર્ડની પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે કરવા માટે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે એ દરેક વિષયો માટે ઉપલબ્ધ થઈ ચૂક્યા છે. આ દરેક વિષયના આ પ્રશ્ન સંગ્રહો છે તમને નજીકના બુક સેલરને ત્યાંથી પ્રાપ્ત થઈ શકે છે. તો શરૂ કરીએ આપણે આજના લેક્ચરમાં વિભાગ ડીનો પ્રશ્ન નંબર સુડતાલીસ, વિરંજન પાવડરની બનાવટ રાસાયણિક સમીકરણ દ્વારા સમજાવો અને તેના ઉપયોગો પણ લખવાના છે. તો વિરંજન પાવડરની બનાવટ કેવી રીતે થાય છે? તો ક્લોરીનની શુષ્ક ફોડેલા ચૂના સાથેની પ્રક્રિયા એટલે કે C A O H twice સાથે જો પ્રક્રિયા કરવામાં આવે છે તો આપણને વિરંજન પાવડર પ્રાપ્ત થતો જોવા મળે છે, જેમાં C L two અને એની C A O H twice સાથે પ્રક્રિયા કરીએ તો C A O C L two મળે છે અને સાથે સાથે પાણીનો અણુ છૂટો પડે છે. એટલે વિરંજન પાવડરનું અણુસૂત્ર થશે C A O C L two, જેનું રાસાયણિક નામ છે કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ છે. અને વિરંજન પાવડરનો ઉપયોગ ક્યાં થાય છે? તો ટેક્સટાઇલ ઉદ્યોગોની અંદર સુતરાઉ તેમજ લીલનના વિરંજન માટે, આ ઉપરાંત કાગળ ઉદ્યોગમાં લાકડાના માવાના વિરંજન માટે થાય છે, તેમજ લોન્ડ્રીમાં ધોયેલા કપડાના વિરંજન માટે પણ કરવામાં આવે છે. ઉપરાંત અનેક પ્રકારના રાસાયણિક ઉદ્યોગોમાં ઓક્સિડેશન કર્તા તરીકે અને પીવાના પાણીને જંતુરહિત કરવા માટે જંતુનાશક તરીકે પણ એનો ઉપયોગ કરવામાં આવે છે.
આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા જે સંયોજનો છે એ હાઇડ્રોજન ધરાવે છે, પરંતુ તેઓ એસિડની જેમ વર્ગીકૃત થતા નથી. એને સાબિત કરવા માટેની પ્રવૃત્તિ વર્ણવવાની છે. તો જોઈએ હેતુ આપણો શું થશે પ્રવૃત્તિમાં? તો આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા વિવિધ પ્રકારના સંયોજનો છે હાઇડ્રોજન તો ધરાવે છે, પરંતુ એના દ્રાવણો છે એસિડની જેમ વિદ્યુતનું વહન કરી શકતા નથી, તેને દર્શાવવાનું છે. કયા કયા સાધનો જોઈએ તો બીકર, છ વોલ્ટનો વિદ્યુત કોષ, બલ્બ, સ્વિચ, રબરનો બૂચ અને ખીલી. પદાર્થો કયા જરૂર પડે તો આલ્કોહોલ, ગ્લુકોઝ અને મંદ એચસીએલનું દ્રાવણ. અહીંયા આકૃતિમાં આપેલા છે એ પ્રમાણે વિવિધ પ્રકારના સાધનોની ગોઠવણી કરવાની છે. ત્યાર પછી આપણે પદ્ધતિ જોઈએ કે એક સ્વચ્છ બીકરની અંદર આલ્કોહોલ લેવાનું છે, એમની વચ્ચે આપણે રબરનો બૂચ મૂકીને તેમના ઉપર બે મોટી ખીલીને ઊભી ખોસવાની છે, એટલે ઊભી રાખવાની છે, અને તેના બે છેડા વચ્ચે આલ્કોહોલની સપાટી બહારથી રહે તેવી રીતે ગોઠવણી કરવાની છે. એમાં વાહક તાર વડે છ વોલ્ટનો વિદ્યુત કોષ એટલે કે બેટરી, બલ્બ અને સ્વિચને ખીલીઓ સાથે જોડીને આકૃતિમાં દર્શાવ્યા મુજબ પરિપથને તૈયાર કરવાનો છે. આગળ આપણે હમણાં જ આકૃતિમાં જોયું. ત્યારબાદ સ્વિચ જ્યારે શરૂ કરવામાં આવે છે તો પરિપથમાં છે વિદ્યુત બલ્બ પ્રકાશિત થાય છે કે નહીં તેનું અવલોકન કરવાનું છે. હવે બીકરમાં આલ્કોહોલના સ્થાને બીજું દ્રાવણ ગ્લુકોઝનું દ્રાવણ લેવાનું અને ફરી પાછી અહીંયા જે પ્રવૃત્તિ આપેલી છે એ જ પ્રમાણે અવલોકન કરવાનું છે. અને ગ્લુકોઝના દ્રાવણના સ્થાને ત્યાર પછી મંદ એચસીએલનું દ્રાવણ લેવાનું છે અને ફરી પાછી પ્રવૃત્તિ ઉપર મુજબ કરવાની ને એનું અવલોકન નોંધવાનું છે. તો શું આપણને જોવા મળે છે? તો અવલોકન એવું પ્રાપ્ત થાય છે કે આલ્કોહોલ અને ગ્લુકોઝનું દ્રાવણ છે એ ઉપરની પ્રવૃત્તિમાં બલ્બ છે એ પ્રકાશિત થતો નથી, પરંતુ જ્યારે મંદ એચસીએલનું દ્રાવણ લઈએ છીએ ત્યારે એ પ્રવૃત્તિઓમાં બલ્બ પ્રકાશિત થતો જોવા મળે છે. આના પરથી આપણે શું નિર્ણય તારી તારવી શકીએ? તો આલ્કોહોલ અને ગ્લુકોઝમાં છે હાઇડ્રોજન હોવા છતાં પણ તેઓ એસિડના લક્ષણો ધરાવતા નથી, તેથી જ એમાંથી છે તેઓ સંયોજનો એસિડની માફક વર્ગીકૃત થતા નથી, એટલે કે એસિડની જેમ વર્તન દર્શાવતા નથી. આગળ જોઈએ નેક્સ્ટ. આગળ વધતા પહેલા ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ માટે ટૂંક સમયમાં ઓશિયન કોચિંગ ક્લાસીસ દ્વારા આઈએમપી બેચ બે હજાર છવ્વીસ લોન્ચ થવા જઈ ચૂકી લોન્ચ થવાની છે, જેમાં કઈ કઈ પ્રકારની વિશેષતા છે આ બેચમાં? તો બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર કરેલા તમામ પ્રશ્ન તમામ લેક્ચર હશે, જેનું લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર તમે પ્રાપ્ત થઈ શકે છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજૂતી મળી શકે છે. આ ઉપરાંત તમારા ડાઉટ સોલ્વિંગ માટેના ક્લાસ હશે. આ ઉપરાંત તમને વોટ્સઅપ સપોર્ટ પણ પ્રાપ્ત થઈ શકે છે અને બોર્ડની પરીક્ષાના જે લાસ્ટ યરના ક્વેશ્ચન પેપર છે એનું પણ સમજૂતી સાથેનું સોલ્યુશન પ્રાપ્ત થશે, જેમાં એક સબ્જેક્ટની કિંમત છે માત્ર ને માત્ર ચાર ત્રણસો ને નવ્વાણું રૂપિયા. ઉપરાંત વધારે માહિતી મેળવવા માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ આપણે બંધારણીય સમઘટકો એટલે શું? બ્યુટેનના બંધારણીય સમઘટકો દોરવાના છે અને બીજું આપણને આપેલું છે એસ્ટરીકરણની પ્રક્રિયા સમીકરણ સહિત વર્ણન કરવાનું છે. તો સમીકરણો સોરી બંધારણીય સમઘટકો કોને કહેવાય? તો જે સંયોજન છે એના આણ્વીય સૂત્રો સમાન હોય પરંતુ એના જે બંધારણીય સૂત્ર છે એ અલગ હોય તો એવા સંયોજનોને કહેવાય બંધારણીય સમઘટકો. ઉદાહરણ તરીકે આપણે અહીંયા બ્યુટેન લીધું છે. બ્યુટેનનું અણુસૂત્ર શું થશે? C five H ten sorry C four H ten. બ્યુટેનનું અણુસૂત્ર છે સી ફોર એચ ટેન, જેનો અહીંયા આપણને પહેલો સમઘટક આપેલો છે. પહેલું છે સી એચ થ્રી, ત્યાર પછી સી એચ ટુ, ફરી પાછું સી એચ ટુ અને છેલ્લે ફરી પાછું શું આવે છે? સી એચ થ્રી, જેમને કહેવામાં આવે છે, અહીંયા આપણને આપેલું C H three C H two C H two C H three, જેમને કહેવાય નોર્મલ બ્યુટેન એટલે એન બ્યુટેન. જો એનું બીજું સમઘટક લખવો હોય તો અહીંયાથી સી એચ ટુ છે એને અહીંયા સોરી શાખામાં જોડવાનો છે, શ્રેણીમાં જોડવાને બદલે. એટલે અહીંયા આપણને એવું પ્રાપ્ત થાય છે C H three C H C H three અને સાઈડમાં પણ શું આવશે? C H three. એટલે આ શાખિત છે. શાખિત માટે એક જ શાખામાં છે એટલે એના માટે શું શબ્દ વાપરેલો છે? આઇસોબ્યુટેન, અથવા તો એને બીજું કહી શકાય ટુ મિથાઇલ પ્રોપેન. આગળ જોઈએ નેક્સ્ટ, એસ્ટરીકરણની પ્રક્રિયા એટલે શું? તો ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલ વચ્ચેની પ્રક્રિયા થાય છે અને એસ્ટર અને પાણી છે એની નિપજ તરીકે પ્રાપ્ત થાય છે. તો એવી પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? એસ્ટરીકરણની પ્રક્રિયા. કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલની વચ્ચે પ્રક્રિયા થાય અને એસ્ટર અને પાણી આપણને નિપજમાં મળે. તો ઇથેનોઇક એસિડ અને એસિડ ઉદ્દીપકની હાજરીમાં પરિશુદ્ધ છે, એટલે કે આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરીને આપણને ઇથાઇલ એસિટેટ પ્રાપ્ત થાય છે અને સાથે સાથે ઉપનિપજ તરીકે આપણને પાણી મળે છે. અહીંયા આપેલું છે ઇથેનોઇક એસિડ, જેનું અણુસૂત્ર છે C H three C double O H. Ethanol સાથે પ્રક્રિયા કરે એટલે C H three C H two O H ની સાથે પ્રક્રિયા થાય છે અને આપણને શું મળે છે? ઇથાઇલ એસિટેટ, જેને કહેવાય છે ester, C H three C double O C H three C H two અને સાથે સાથે ઉપનિપજમાં પાણી પ્રાપ્ત થાય છે. આ જે એસ્ટર મળે છે એ કેવી છે? મીઠી વાસ ધરાવતા સંયોજનો છે, જેમનો ઉપયોગ અત્તર બનાવવા તેમજ સ્વાદ ઉત્પન્ન કરતા પદાર્થ બનાવવા માટે પણ થાય છે. અને એસ્ટરમાંથી આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડના સોડિયમ ક્ષારમાં રૂપાંતર જે થાય છે, જે પ્રક્રિયાને સાબુનીકરણની પ્રક્રિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. આગળ જોઈએ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ જે આલ્કલી એટલે કે બેઝ છે તેના વડે એસ્ટરનું ફરીથી આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડના સોડિયમ ક્ષારની અંદર રૂપાંતરિત કરવામાં આવે છે. ઇથાઇલ એસિટેટ એટલે C H three C double O C two H five N A O H એટલે બેઝની હાજરીમાં જો પ્રક્રિયા કરવામાં આવે તો ફરી પાછું ethanol C two H five O H અને sodium acetate C H three C double O N એમાં રૂપાંતરિત થઈ શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આગળ વધતા પહેલા આજે gala assignment બુક બે હજાર છવ્વીસ છે એનું સંપૂર્ણ સમજૂતી સાથેનું જો સોલ્યુશન તમારે પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત કરવું હોય તો દરેક વિષયનું સોલ્યુશન છે તમને નીચે આપેલી લિંક દ્વારા પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત થઈ શકે છે. ઉપરાંત વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી ઉત્સર્જન એટલે શું? મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરીને એની રચના વર્ણવવાની છે. તો પ્રાણી શરીરમાંથી નાઇટ્રોજનયુક્ત હાનિકારક ચયાપચયિક ઉત્સર્ગ દ્રવ્યો છે એનો નિકાલ કરવાની જૈવિક પ્રક્રિયાને ઉત્સર્જન કહેવામાં આવે છે, જેમાં વિવિધ પ્રકારની પ્રક્રિયાઓ દ્વારા નાઇટ્રોજનયુક્ત જે પદાર્થો છે એ ઉત્પન્ન થાય છે અને એમનો તત્કાલ નિકાલ એટલે ત્યાગ કરવો જરૂરી છે. તો મનુષ્યના ઉત્સર્જન તંત્રની અંદર એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગનો સમાવેશ થાય છે. મૂત્રપિંડ ક્યાં આવેલા છે? તો મૂત્રપિંડ છે એ ઉદરમાં કરોડસ્તંભની કશેરુકાઓની બંને પાર્શ્વ બાજુએ આવેલા હોય છે. ત્યાર પછી આગળ જોઈએ, અહીંયા આપણને આકૃતિ આપેલી છે. મૂત્રપિંડમાં રુધિરમાંથી ગાળણ દ્વારા નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યો છે એ અલગ પડે છે અને છેલ્લે મૂત્રનું શું થાય છે? નિર્માણ થાય છે. આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ અહીંયા બંને પાર્શ્વ બાજુએ શું આવેલા છે? મૂત્રપિંડ, એક બાજુ ડાબું અને બીજી બાજુ જમણું. એમાંથી નીકળે છે મૂત્રવાહિની. મૂત્રનો સંગ્રહ થાય છે મૂત્રાશયમાં અને સંગૃહિત મૂત્ર મૂત્રમાર્ગ દ્વારા શરીરની બહાર નિકાલ પામે છે. બીજું છે મૂત્રવાહિની. મૂત્રપિંડને મૂત્રાશય સાથે જોડતી એક લાંબી નલિકા છે અને મૂત્રપિંડમાં નિર્માણ થયેલું મૂત્ર મૂત્રવાહિની દ્વારા મૂત્રાશયની અંદર જાય છે. ત્યાર પછી છે મૂત્રાશય. તે મૂત્રનો સંગ્રહ કરતી સ્નાયુમય કોથળી જેવી રચના છે, જેમાં મૂત્રનો હંગામી સંગ્રહ એટલે થોડા સમય પૂરતો સંગ્રહ થાય છે. છેલ્લે આવે છે મૂત્રમાર્ગ. તો મૂત્રાશયથી શરીરની બહાર ખુલતા છિદ્ર સુધી લંબાયેલો માર્ગ છે, તેના દ્વારા મૂત્રનું ઉત્સર્જન થાય છે એટલે કે ત્યાગ થઈ શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આગળ વધતા પહેલા જે gala assignment બુક બે હજાર છવ્વીસ છે એનું સંપૂર્ણ સમજૂતી સાથેનું જો સોલ્યુશન તમારે પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત કરવું હોય તો આ સોલ્યુશન મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી આપણા જઠરમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડની ભૂમિકા શું છે? તફા ત્યાર પછી બીજો સવાલ છે, તફાવતના બે મુદ્દા આપો, રુધિર અને લસિકા. પહેલા જોઈએ કે મંદ હાઇડ્રોક્લોરિક એસિડની શું ભૂમિકા છે.
તો જઠરમાં ખોરાકના રાસાયણિક પાચન માટે જઠર રસનો શું થાય છે? સ્ત્રાવ થાય છે. જઠર રસના બંધારણની અંદર મંદ એચસીએલ આવેલો હોય છે. તે જઠરમાં દાખલ થયેલા સૌ પ્રથમ તો બેક્ટેરિયા છે એમનો નાશ કરે છે. ત્યાર પછી જઠરની અંદર એસિડિક માધ્યમ બનાવે છે અને નિષ્ક્રિય પેપ્સિનોજન ઉત્સેચક છે અને સક્રિય પેપ્સિનમાં ફેરવે છે. પરિણામે સક્રિય પેપ્સિનમાં ફેરવાઈ ગયા બાદ એ ઉત્સેચક પ્રોટીનનું પાચન કરે છે. આથી જઠર રસમાં મંદ એચસીએલ છે એ અગત્યનો ઘટક છે. આગળ જોઈએ નેક્સ્ટ, રુધિર અને લસિકાનો તફાવત. રુધિર શું છે? લાલ રંગની જીવંત પ્રવાહી સંયોજક પેશી છે, જ્યારે લસિકા રંગવિહીન પેશીય જળ છે. રુધિરમાં પ્રવાહી રુધિર રસ અને મુક્ત પ્રકારના રુધિર કોષો આવેલા હોય છે. લસિકાની અંદર રુધિર રસ, પ્રોટીન અને રુધિર કોષો એટલે કે રક્તકણ સિવાયના બાકીના જે કોષો હોય એ તમામ કોષો આવેલા છે. રુધિર એ હૃદય, ધમની, શિરાઓ અને રુધિર કેશિકાઓની અંદર વહન પામે છે. જ્યારે લસિકા છે આંતરકોષીય સ્થાનો, લસિકા વાહિકાઓ અને લસિકા વાહિનીઓની અંદરથી વહન પામે છે. રુધિર એ સ્વતંત્ર પ્રવાહી સંયોજક પેશી છે, જ્યારે લસિકામાંથી છે એ રુધિર છૂટું પડી જાય છે અને રુધિર પરિવહનની અંદર પાછું વળે છે. રુધિરમાં પોષક દ્રવ્યો, ઉત્સર્ગ દ્રવ્યો અને શ્વસન વાયુઓ વગેરે જેવા પદાર્થોનું વહન થઈ શકે છે. જ્યારે લસિકા છે એ નાના આંતરડાની અંદર જે અભિશોષિત પામેલી ચરબી છે, માત્ર ને માત્ર એ ચરબીનું જ શું કરે છે? વહન કરી શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગુરુદ્રષ્ટિની ખામી અથવા તો હાઇપરમેટ્રોપિયા એટલે શું? આ ખામી થવાના કારણો જણાવી તેનું નિવારણ કેવી રીતે કરી શકાય છે, આકૃતિ આપીને સમજૂતી આપવાની છે. તો આંખની જે ખામી કે જેના લીધે વ્યક્તિ દૂરની વસ્તુઓને તો જોઈ શકે છે, પરંતુ જે નજીકની વસ્તુઓ છે એને અસ્પષ્ટ દેખાય છે, એટલે યોગ્ય રીતે દેખાતી નથી, એવી ખામીને કહેવાય ગુરુદ્રષ્ટિની ખામી, જેનું બીજું નામ છે હાઇપરમેટ્રોપિયા. શેના કારણે આ ખામી થઈ શકે છે? તો આંખના લેન્સની ખૂબ જ ઓછી વક્રતા એટલે કેન્દ્ર લંબાઈમાં ઘણો વધારો થવો. આ ઉપરાંત ડોળો છે એ ખૂબ જ નાનો થવો એટલે નેત્રપટલ અને આંખના લેન્સ વચ્ચેનું અંતર ઘટી જવું. આ કારણો અથવા તો કારણને લીધે પચીસ સેન્ટીમીટર જે સામાન્ય અંતર છે એમના કરતા વસ્તુમાંથી એના અંતરે રહેલી વસ્તુમાંથી જે આવતા કિરણો છે નેત્રપટલ પર કેન્દ્રિત થતા નથી. એટલે ગુરુદ્રષ્ટિની ખામી હોય અને નેત્રપટલ ઉપર કેન્દ્રિત થવા જોવા મળતા નથી, પરંતુ ક્યાં કેન્દ્રિત થાય છે? તો નેત્રપટલની પાછળની બાજુએ કેન્દ્રિત થતા જોવા મળે છે. અર્થાત નજીકની વસ્તુનું પ્રતિબિંબ છે એ નેત્રપટલની ઉપર છે એ રચાતું નથી. અહીં આકૃતિમાં આપણને દર્શાવેલું છે કે જો નજીકની વસ્તુમાંથી આવતા કિરણો છે એ નેત્રપટલ ઉપર રચાવવું જોઈએ, પરંતુ ગુરુદ્રષ્ટિની ખામી હોય એને ક્યાં રચાય છે? પાછળની બાજુએ.
ખામીનું નિવારણ કરવા માટે શું કરવું જોઈએ? તો ગુરુદ્રષ્ટિની ખામીવાળી આંખનું નિવારણ કરવા માટે વ્યક્તિએ યોગ્ય કેન્દ્ર લંબાઈ અથવા તો યોગ્ય પાવરવાળા બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ. આકૃતિમાં આપેલું બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરે એટલે ફરી પાછું પ્રતિબિંબ છે શું થાય છે? નેત્રપટલની ઉપર આપણે કેન્દ્રિત કરી શકીએ છીએ અને આંખની નજીક બિંદુ એન થી આવતા એટલે નજીકની વસ્તુનું પ્રતિબિંબ છે એ પણ યોગ્ય રીતે જોઈ શકીએ છીએ. આગળ જોઈએ નેક્સ્ટ, સોલેનોઇડ એટલે શું? આકૃતિ દોરી વિદ્યુત પ્રવાહ આધારિત સોલેનોઇડના કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતા જણાવવાની છે. આકૃતિમાં સોલેનોઇડ દર્શાવેલું છે, જેમાં અલગ કરેલા તાંબાના તારના અત્યંત નજીક વીંટળાયેલા ઘણા બધા વર્તુળાકાર આટા વડે બનતા નળાકારને, અહીંયા આપણને જે વર્તુળાકાર આટા વડે બનતો નળાકાર દર્શાવેલો જ છે, એ નળાકારને શેના તરીકે ઓળખવામાં આવે છે? સોલેનોઇડ તરીકે. જ્યારે સોલેનોઇડની અંદરથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે છે તો તેમની અંદર અને તેમની આસપાસ છે ચુંબકીય ક્ષેત્ર શું થાય છે? ઉત્પન્ન થઈ શકે છે. અને વિદ્યુત પ્રવાહ આધારિત સોલેનોઇડના કારણે અંદર અને આસપાસ રચાતા ચુંબકીય ક્ષેત્રની સોરી ચુંબકીય ક્ષેત્ર રેખાઓની આકૃતિ છે, ભાત છે એ નીચે આકૃતિમાં દર્શાવેલી છે. અહીંયા આપણને દર્શાવેલું છે આકૃતિની અંદર, જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે એટલે જે ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર છે એ એક ધ્રુવ એસ અને બીજો ધ્રુવ એન, તો એનમાંથી નીકળીને એસ તરફ વહન પામે છે અને અંદરની બાજુ એસ થી એન તરફ રહેલું હોય છે. લાક્ષણિકતાઓ જોઈએ. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ઉત્તર ધ્રુવમાંથી નીકળે છે અને દક્ષિણ ધ્રુવમાં દાખલ થાય છે, જ્યારે ચુંબકની અંદરના વિસ્તારમાં દક્ષિણ ધ્રુવથી ઉત્તર ધ્રુવ તરફ હોય છે. આમ ક્ષેત્ર રેખાઓ બંધ ગાળાઓ રચે છે. આ ઉપરાંત ક્ષેત્ર રેખાઓ જે ધ્રુવો છે એમની આગળ વધારે નજીક હોય છે એટલે ચુંબકીય ક્ષેત્ર પ્રબળ હોય છે, તેઓ ક્યારેય પણ એકબીજાને છેદતી નથી અને આ ક્ષેત્ર રેખાઓ છે એ સમાંતર હોય છે અને એકબીજાથી સમાન પ્રકારના અંતરે આવેલી હોય છે, તેથી તેઓ સમાન ચુંબકીય ક્ષેત્ર છે એ દર્શાવી શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, આહાર શૃંખલાના પોષક સ્તરો જણાવો. ત્યાર પછી જૈવિક વિશાલન એટલે શું અને વિવિધ પ્રકારના સ્તર પર જૈવિક વિશાલનની અસર સમજાવો. તો જે આહાર શૃંખલા છે સામાન્ય રીતે ત્રણ અથવા તો ચાર ચરણની હોય છે, જેના દરેક ચરણ છે એ પોષક સ્તરની રચના કરે છે, જેમાં ઉત્પાદકો એટલે કે સ્વયંપોષીઓ છે એ પ્રથમ પોષક સ્તરે હોય છે, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા સૌર ઉર્જાનું શોષણ કરે છે અને ખોરાક સ્વરૂપે રાસાયણિક ઉર્જામાં એ સ્થાયીકરણ કરે છે. ત્યારબાદ એ ઉર્જા છે ઉપભોગીઓમાં ખોરાક સ્વરૂપે અન્ય સજીવોમાંથી છે એ ઉર્જા મેળવે છે. આમ તૃણાહારી અથવા તો પ્રાથમિક ઉપભોગીઓ છે એ દ્વિતીય પોષક સ્તરની રચના કરે છે, જ્યારે માંસાહારી અથવા તો દ્વિતીય ઉપભોગીઓ તૃતીય પોષક સ્તરની રચના કરે છે. મોટા માંસાહારી અને તૃતીય ઉપભોગીઓ છે એ ચોથા પોષક સ્તરની રચના કરે છે.
ત્યાર પછી આગળ જોઈએ, જૈવિક વિશાલન એટલે શું? તો આહારની જરૂરિયાત માટે જે સજીવો છે એકબીજા ઉપર આધાર રાખીને આહાર શૃંખલાની રચના કરે છે. આ આહાર શૃંખલા દ્વારા ઉર્જા અને વિવિધ પ્રકારના પોષક સ્તરો છે એ ક્રમશઃ ઉપલા પોષક સ્તરની અંદર વહન પામે છે અને એ વહન દરમિયાન જો નિવસન તંત્રના જૈવિક ઘટકોની અંદર કોઈ જૈવ અવિઘટનીય પદાર્થનો પ્રવેશ થઈ જાય તો ક્રમશઃ જેમ ઉપર ઉપર જાય છે એમની સાંદ્રતા છે એ શું થાય છે? સાંદ્રતામાં ક્રમશઃ ધીમે ધીમે એમાં વધારો થતો રહે છે. પરિણામે કૃષિ વનસ્પતિઓના વિવિધ પ્રકારના રોગો થાય છે. તેમને કીટકોથી બચાવવા માટે અનિયંત્રિત જંતુનાશકો અને રસાયણોનો જે ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે વનસ્પતિઓમાં જે રોગ થાય છે અને જે વિવિધ પ્રકારના કીટકો છે એમને બચાવવા માટે જે આપણે રસાયણોનો ઉપયોગ કરીએ છીએ એ રસાયણો પાણીમાં અને જમીનની અંદર ભળી જાય છે અને ત્યાંથી વનસ્પતિના શરીરમાં, ત્યાંથી તૃણાહારી, ત્યાર પછી માંસાહારી એમ ક્રમશઃ આગળ વધતા રહે છે. અને આ રસાયણો છે એ જે અવિઘટનીય હોવાથી જેમ જેમ આગળના પોષક સ્તરોમાં જાય છે તેમ એનો વધારે ને વધારે સંગ્રહ થતો જાય છે. આથી તેને શું કહેવામાં આવે છે? જૈવિક વિશાલનની ઘટના તરીકે ઓળખવામાં આવે છે. અને કોઈ પણ આહાર શૃંખલા હોય એમાં ટોચના સ્થાને કોણ રહેલો છે? મનુષ્ય છે. એટલે આ પોષક સ્તરો અંતે મનુષ્યના શરીરમાં પ્રવેશે છે આ રસાયણો ત્યારે સૌથી વધારે માત્રામાં સંચય એટલે કે વધારે સંગ્રહ થતો જાય છે. તેથી કૃષિ ઉત્પાદન વધારે મેળવવા માટે આ જે રસાયણો છે એની આવશ્યકતા હોવા છતાં, એટલે કે જરૂરિયાત હોવા છતાં પણ આપણે એનો કેવો ઉપયોગ કરવો જોઈએ? નિયંત્રિત ઉપયોગ કરવો જોઈએ. પરિણામે જેની ઝેરી અસર છે એનાથી આપણે બચી શકીએ છીએ. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત ધોરણ દસની જે નવી નવી માહિતી છે, નવા નવા અપડેટ્સ છે એમને મેળવવા માટે તાત્કાલિક વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. આ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. તો આજના આ લેક્ચરમાં આપણે gala assignment બુક બે હજાર છવ્વીસના પ્રશ્નપત્ર બેના વિભાગ ડીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. તો અહીં આપણે પ્રશ્નપત્ર એક અને બેનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આગળના લેક્ચરમાં નેક્સ્ટ પ્રશ્નપત્રનું સોલ્યુશન જોવાના છીએ. જો આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ.